की जय, सनातन धर्म की जय, अपने अपने गुरु महाराज की जय, कृष्ण कलिया लाल की जय, रामचंद्र भगवान की जय, हनुमान जी महाराज की, कुंभाराम महाराज की, जगा भौम की। અમરસિંહભાઈ, આમ તો હું બધાના નામ બોલવાના હતો કે અમારા બારોટજી પધાર્યા છે, હું ઓળખું છું કીધું. હું હજી તો હજી તો ત્યાં જ બોલું છું, બધું બોલવાનું તો મારે બાકી જ હોય. પણ જે અમરસિંહભાઈએ જ્યાં રામ પારાયણનું જે આયોજન કર્યું, અમારે પલાસવાથી આસારામ સાધુરામ એ પણ અમારે હાવ નજીકના છે. અમારા એમના હાડુભાઈ અમારા ગામમાં છે, એમના હારી છે બેન પરના, એ મારા શિષ્ય છે. એટલે સાધુરામ તો પલાસવાના બધા બધા ઓળખે અને આખું પલાસવા ઓળખે લગભગ તો. એટલે બારોટજી ઘણી વખત મળેલા છે અને આ પર્વ પ્રસંગ પ્રસંગે એ પણ પધાર્યા. અહીંયા મારે કૈલાસપુરી આમ હાલમાં જેસણા રહે છે, હું રમી પર અમારી બાજુમાં પાંચ કિલોમીટર, એ પણ અમારા પડોશી છે. એટલે આ જોગે જોગે બધાએ અમે કિમ તો ઘણી વાર મળી આવું છું, પણ મારી જોડે બધે જ હોય છે. પાછું હવે અમારો મોડા આશ્રમ, એમના ગુરુનું ત્યાં આશ્રમ ત્યાં છે. એટલે બધા અવારનવાર આ સત્સંગમાં બધા ભેગા થઈ અને ખૂબ સરસ મજાનું અમરસિંહભાઈ આજે આયોજન કર્યું છે. આજે સંખ્યા પણ હોલ આખો ભરાઈ ગયો છે. અને મારે સાધુરામે બહુ આજે કથા બહુ સારી લીધી છે. રામચંદ્રજી ભગવાન જે તે સમયે એમનો જન્મ થયો એ સમયે એ યુગની અંદર એમણે રાજને બદલે વનવાસ જવાનું થયું. પણ આપણને અત્યારે પણ આવું ચરિત્ર સાંભળીને આપણને અત્યારે પણ હૃદયને આંચકો લાગે કે આપણા ભગવાનને આવા રામચંદ્રજી આદર્શ, એમને પણ ચૌદ ચૌદ વર્ષ વનમાં જવું પડે. આ એમને ઈચ્છા હતી, પણ આપણને થોડું એમ લાગે એમને તો ઈચ્છા આ જગતને તારવાની હતી. કઈ કઈ નથી બોલ્યા, કઈ કઈને બોલાવવામાં આવ્યા છે. રામચંદ્રજી ચૌદ વર્ષ વનમાં રહેવાનું કઈ કારણ હશે, આ બધું હોય, પણ આપણે અત્યારે એમાં નથી જવું. આપણે થોડોક અત્યારે સત્સંગ લેશો. પણ એવું કરુણ પ્રસંગ સાધુરામે લીધો કે આપણને આમ દુઃખ પણ થાય, આવું આપણા અવતારોને આવું દુઃખ આવે. પણ અવતારો જેટલા છે ને એટલા મારું માનવું એવું છે કે આપણે તો અત્યારે જલસા છે, આપણે તો લેરું છે, આપણા જેટલા અવતારો છે ને એને દુઃખ ભોગવ્યા છે.
ખરેખર વિચાર કરજો, હૃદય ઉપર હાથ મૂકીને બધાય કે આપણે અત્યારે આ કળિયુગની અંદર કેટલો જલસો, આપણા ભગવાનોએ કેટલું દુઃખ વેઠ્યું છે. રામ હોય, કૃષ્ણ હોય, રામદેવ પીર હોય, જેટલા જેટલા અવતારો થઈ ગયા એને ખૂબ દુઃખ સહન કર્યા છે. શેના માટે? આપણા માટે, એના માટે નહીં, આપણા માટે. એટલે આપણા ઈષ્ટદેવો જે છે એને આપણે નમન કરતા હોય છીએ. એની ગુણની સદગુરુ મેં કીધી એની ગુણની પૂજા છે, આપણે ભવાઈ ન જાય એટલા માટે રામાયણ છે, ગીતા છે, ભાગવત છે, બધા બધા છે ને એટલા માટે છે. અને એને આપણે વાગડવું જોઈએ, એને વાંચવું જોઈએ, વાંચન કરવું જોઈએ. અને ગીતાનું તો અવશ્ય વાંચન કરવું જોઈએ રોજ. ગીતા શું કહેવા માંગે છે ને ત્યારે ખબર પડે. મેં જ્યારે એકવીસ વર્ષની ઉંમરે મેં ઉપદેશ લીધો, તે પહેલા હું ઘણા વર્ષ ગીતા વાંચતો હતો, પણ વાંચતો હતો, એનો મહાત્મા વાંચતો હતો, મને કાંઈ ખબર નથી પડતી. જ્યારે ગુરુ મળી ગયા અને જે આત્મજ્ઞાન થઈ ગયું ને ત્યારે ગીતા એક એક પાનું આપણને સમજાવવા માંડે. એવું છે, આપણે એમ નથી કહેતા કે ગુરુની જરૂર નથી, પણ ગુરુ સાચા જોઈએ, ગુરુ જેવા જેવા ગુરુ જોઈએ. હું ઘણી વારંવાર કહું છું, મારા હાચા ગુરુ મળ્યા ને અખંડ ધૂન લાગી રહી. હાચા ગુરુ શું કામ કહ્યું? મેં નથી બનાવ્યું ભજન. હાચા ગુરુ મળ્યા એમ બધા કહે છે, હાચાની જરૂર છે. ખોટા કળિયુગની અંદર ઘણા થવાના છે, હજારો કરોડો થવાના છે, એટલે હાચાની વાત કરવામાં આવે છે. હાચા જેને ગુરુ મળી જાય ને એ તો બીજા માટે જીવે છે, એ તો પરમાર્થી હોય છે. સંત બના પરમાર્થી સીતારું કાન તપત બુઝાવે ઓર કે દે દે આપણા રંગ. સંત સપૂત ને તુમણા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં એનો તારે ઊભો ભાવ. અને હાચા કહેવાય. ખોટા એટલે કોઈ બનાવટી કરીને ખાતો પૈસા પડાવતા હોય એને ખોટા કહેવાય. અને ધન હારે ને ધોખો ના હારે એને ખોટા કહેવાય. ધન હારે અને ધોખો ના હારે, ધોખો રહી જાય, ધોખો નીકળી જવો જોઈએ, અભય બની જવો જોઈએ. અભય બની જવું છે ને, અભય એટલે આપણને જે મૃત્યુનો ભય છે ને, ભય પણ નીકળી જાય. સાચા ગુરુ મળી જાય અને ધ્યાન આપે, એ ધ્યાનથી જ્ઞાન થાય. ધ્યાન સિવાય જ્ઞાન કોઈ દી થાય નહીં, એ તમારે માની લેવાનું. હું એક નહીં હજારો સંતો કહે છે કે ધ્યાન સિવાય એકાંતે બેહીને આરાધના કરવી પડે, નથી ધ્યાન કરવું પડે ત્યારે ભગવાન મળે, પરમાત્મા મળે, આત્મા ત્યારે ઓળખાય, તો અભય થવાય, તો એ ભય ને ભ્રમણા બે જાય. એટલે કે ભ્રમણા અત્યારે જગતની ક્યાં ભ્રમણા જાય છે? તમે નજર ફેરવો ચારે બાજુ, આખી દુનિયામાં તમે જોવો નથી, ભ્રમણામાં છે. ભ્રમણામાં એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો હાર. ગોરખે પોતે ગાયું છે ને પોતા ઉપર ગાયું છે. ગોરખ મહાન થઈ ગયા, ગોરખ જેવા તેવા નથી. ગોરખ કઈ જેવી તેવી સાખી બોલે નહીં. એને એ ગોરખે કીધું છે, એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો સબ સંસાર, એક નથી ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો હાર. પોતા ઉપર લીધો. મેં ભજન કર્યું છે હું નથી ભૂલ્યો. એમ તમે પણ ભજન કર્યું છે તો તમે નથી ભૂલ્યા, ને કે બધા ભૂલેલા છો. શું કામ ભૂલેલા છો? લખ ચોરાસીમાં બધા જવાનો છે એટલે ભૂલેલા છો.
લાખ ચોરાસી ની વારંવાર વાત આવે છે, આપણને બધાને ખબર છે. ચોરાસી લાખ પછી મનુષ્ય અવતાર મળે છે અને તે પછી પણ જો ગુરુ ન મળે, આત્માની ઓળખાણ ન થાય તો લક્ષ ચોરાસી મળતી નથી. મીરાબાઈ ગાયું છે. હમણાં મીરાબાઈની બાપુએ વાત કરી. મીરાબાઈ મીરાબાઈ એટલે જેવી તેવી બાઈ નથી. મીરાબાઈ આખું રાજ તજી દીધું છે, રાજને મૂકી દીધા, ગુરુને નથી મૂક્યા. એને ગુરુને નથી મૂક્યા, રાજ મેલ્યો છે, પછી પણ એને દુઃખ દેવામાં આવ્યું છે. આપણને બધા નથી. મીરાબાઈને કેટલું દુઃખ થયું હતું ઇતિહાસ બધા વાણીઓ કહે છે, બધા તમે જાણો છો. જે કહેવાય એમાં કોઈ કમી નથી રાખી, છતાં એને ભક્તિ છોડી નથી. એટલા માટે આ ભક્તિ એવી છે, અભય થવું હોય તો આપણે ગુરુ કણે ઉપદેશ લઈ, સાચા ગુરુ પાસે ઉપદેશ લઈ, એ ધ્યાન આપે, એ ધ્યાનથી તમને જ્ઞાન થાય. હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છું, હું અત્યારે શું કરી રહ્યો છું, આ બધું જ આ ગુરુ પાસેથી મળે. અને સાચા ગુરુ મળી જાય તો એના માટે ધ્યાન જ જોઈએ. ધંધો જેનો જે હોય તે, પાપનો ધંધો ના કરવો. વ્યવસાય જેનો જે હોય તે, ગમે એ જ્ઞાતિનો હોય, આમાં જ્ઞાતિથી તે ઊંચું નીચું નથી. હું અત્યારે મને આ સુખ ઊભા તમે બાપુ કહો, સુખદેવજી કહેતા હોય, મને દરબાર કહેતા હોય, પણ હું મને અંદરથી હું દરબાર નથી લગતો. શું કામ કે મારી અંદર પરમાત્મા બેઠો હોય, મારી જનની અંદર પરમાત્મા બેઠો, ગમે એ અઢારે વર્ણની અંદર પરમાત્મા બેઠો, કોઈ ઘટ ખાલી નથી, કોઈ ઘટ એમ નથી કે આની અંદર પરમાત્મા નથી બેઠો. જ્યાં જો આપણે ગીતાજીમાં કીધું છે, ઓમ આવે છે જીવ લોકો કે જ્યાં જ્યાં જોઈ ત્યાં પરમાત્મા બધા અંદર બેઠો છે દરેકના ઘટમાં, પણ આપણને ખબર નથી પડતી. અમારા મારી અંદર પરમાત્મા બેઠો છે એ ખબર નથી, એ ગુરુ ખબર પડે છે. તારી આવી રીતે તારા કને બેઠો છે, આમ બેઠો છે, એ તો કામ થાય, ન કે થાય એમ નથી. બોલે તો સાખી તો બધા બોલે, બોલે બીજો નથી છે પરમેશ્વર પોતે, અજ્ઞાની નર આંધળા અરગાજીને ગોતે. એમ બોલવાથી કામ ન થઈ જાય. આ બોલે રહ્યો એમ નથી, આપણને બધાને ખબર છે. પરા પશ્યંતી મધ્યમ ને વેખરી, આ ચાર પ્રકારની વાણી. હું બોલવા વેખરી વાણીથી બોલું છું એમ એમ નથી કીધું. ક્યાં કીધું છે? પરાપાર જ્યાં બેઠો છે, જ્યાંથી નીકળે છે વાણી, એમ પહોંચવાનું છે. એના માટે ગુરુ, એના માટે ધ્યાન છે, એના માટે જ્ઞાન છે. એના માટે જો આપણે ધ્યાન ન કરી તો મેળ પડે એમ નથી. અને ધ્યાન દેખાવાનું નથી. આપણા તમે ભક્તો છે ને, ભક્તો એને તમે ભજન કરતા દેખશો નહીં. જોયા કોઈને ભક્તોને ભજન કરતા તમે દેખ્યા? નહીં દેખાય. બીજા તો પાખંડ કરતા ઘણા દેખાશે, પણ આ નહીં દેખાય તમને ભગત ક્યાંય નહીં દેખાય. આપણે કીધું ને, ચાંદો સૂરજ ચાલતા ન ભાર્યા. ચાંદો ને સૂરજ આપણે એના સામે જોઈએ ને તો બધાને ખબર છે કે આ બાજુ ઉગે છે ને આ બાજુ આથમે છે, બધાને ખબર જ છે. પણ સામે જોવો તો દેખાતો નથી, પણ આથમે છે સો ટકા. એમ ચાંદો ને સૂરજ ચાલતા ન ભર્યા, વધતી ન ભરી વેલ. એક વેલ એવી હોય છે કે રાતની અંદર દસ દસ પાંચ પાંચ ફૂટ વધી જાય, સામે જોવો તો તમને દેખાય નહીં. એમ ચાંદો સૂરજ ચાલતા ન ભર્યા, ન ભરી વધતી વેલ, એમ ભગતને ભજતા ન ભર્યા તણે અચરજ ખેલ. એટલે આ ભગત ક્યારે ભજન કરી લે ને એ ખબર ન પડે, કારણ કે ચોથે પોરે બ્રહ્મપોરામાં ચાર વાગે એને ઉઠીને એકાંત બેહવાનું, કોણ એને એના ઘરમાં કોણ જોવા આવે?
ક્યારે ખબર પડે કે એને ભક્તિ કરી લીધી? ભક્તિ તો પછી એને ખબર પડે કે પાતાળમાં એને દાબો ને તો એ આકાશમાં પ્રગટ થાય. આવા આપણા ભક્તો થઈ ગયા, આવા સંતો થઈ ગયા. આપણે જેના જેના સંતોની વાતો કરીએ ને એવા થઈ ગયા છે. શું કામ? પરમાત્મા મય થઈ ગયા છે. એ જીવમાંથી શિવ બની ગયા છે, નરમાંથી નારાયણ બની ગયા છે. આ બધું જ બનાવે છે. તમે ધારો તે કરી શકો. માણસના હાથમાં બાજી છે, પણ બાજી ચૂકી ગયો તો ગયો તો લખ ચોરાસી. બાજી ચૂકી ગયો તો સીધો લખ ચોરાસી છે, તો નહીં બચી શકે. ચોરાસી લાખ યોનીમાં તો દુઃખ બેઠું આપણે ભોગવી ભોગવીને આવ્યા, પછી એક મનુષ્ય અવતાર મળ્યો, પછી જો આપણને આ રસ્તો નહીં મળે, જો આત્મા નહીં ઓળખાય તો લખ ચોરાસી નહીં મટે, નહીં મટે, નહીં મટે સો ટકા. તો આપણા જેટલા સંતો છે એ અરસપરસ, હું એક મારી વાત નથી કરતો, આ કઈ નવો ધર્મ નથી, આ નવો સંપ્રદાય નથી. શિવજી જયારે ત્રીજા જન્મની અંદર ઉપદેશ પાર્વતીજીને આપ્યો, ઇતિહાસો તમે બધા જાણો છો. કેમ ભાઈ શા માટે ત્રીજા જન્મમાં નારદજીના કહેવાથી શા માટે ઉપદેશ લેવો પડ્યો? એને સમજાવવા માટે નારદજી ગયા છે. સંતો ગયા છે, સંતોને તકલીફ પડે છે. એક ગામ નાનકડું ગામ હતું, કબીર સાહેબ એ ગામમાંથી નીકળ્યા. નાનું ગામ, એ સમયમાં ચક્કીયું નહોતું, મશીન નતા, ઘેટીયું પથ્થરની ઘેટીયું બાયું ફેરવતા હતા. એ સમયે ગામ નાસ્તિક હતું અને કબીર સાહેબ એમાં ગયા. ગયા તેને વિચાર કર્યો કે આ ગામમાં આપણે કામ કરવું તો કઈ રીતે કરવું? આ ગામમાં આ ગામને સમજાવવું કે સંતોના હાથમાં ચાવી હોય, ગમે એમ કરીને પ્રયોગ કરીને પણ એ શીખડાવે અને એ ગામમાં કામ કરે અને એને સંતો કહેવાય. જ્યાં જાય ને નવું ગામ હોય, ગામ જોયું હોય, એમાં સત્સંગ કરે. અમારે આવા બાપુ આવી જાય તો એ સત્સંગ કરે, એમાંથી એક બે તો આમાં આવે આવે ને આવે. શું કામ આવે? કે એનો પ્રભાવ છે એવો, એની વાણી એવી છે, એનું વર્તન એવું છે, એટલે એમાં કોઈને કોઈનો ભાઈ ખોલે. એવી રીતે કબીર સાહેબ ચાર વાગે ચક્કી ઘંટીઓ ફરતી થયું ત્યારે પોતે ત્યાં બેસીને વિચાર કર્યો કે હવે શું કરવું. એ સમયે એને જોરથી પ્રાણ પોક મૂકી, કોઈ ગુજરી ગયો હોય ને એવી પ્રાણ પોક મૂકી રોવા માંડ્યા. ત્યારે ગામમાંથી કોઈક જાગી ગયો, એટલે થોડો થોડો કોઈકના ઘરે કોઈ ગુજરી ગયો એમ કરીને બધા ભેગા કર્યા. પચીસ ત્રીસ ગજનું નાનું નાનું ગામ હતું, બધા બહાર આવી ગયા. જોવે તો કબીર સાહેબ. કોઈક સમજદારે કીધું કે આ બાપુ પણ આમને તો કઈ એવું છે નહીં, તે આપણા ગામમાં આવીને રોવે છે, તો આ છે શું? ત્યારે કીધું કબીર સાહેબને કે તમે આ શા માટે રોવો? તો કે હું એટલા માટે રોવું રોઉં છું, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં બાકી ન રહા કોઈ. કે આ બે પાટમાં તમે જે કાંઈ દાણા દરો છો ને એ બધા દરાઈને ભૂકો થઈ જાય છે ને, એને મને રૂંગો આવે. તો કે પણ તમારે એને શું લેવા દેવા? તો કે એને લેવા દેવા છે કે જેમ આની અંદર દાણા જે પીસાઈ ગયા ને એમ તમે પણ આખું જગત બધું આમને પીસાવશો અને સીધી લખ ચોરાસી આવશે. તમારા સ્વરૂપને ઓળખી લો, તમારા આત્માને ઓળખી લો, ને કે આમનામ તમારો પણ મોરો થવાનો છે. તો હવે એના માટે કોઈ ઉપાય છે? તો કે હા ઉપાય છે. ક્યાં? તમારા ઘરે. તો કે અમારે ઘરે ઉપાય? તો કે તમારે ઘરે જ્યાં ઘેંટીઓ ફેરવતા હતા બહેનો, ત્યાં પછી સાખી એ જ બોલ્યા હતા કે હું સાખી ચલતી ચક્કી દેખી કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં બાકી ન રહા કોઈ, કોઈ આમાં બાકી નથી રહ્યા. તો હવે ઉપાય તમારે ઘરે. ત્યાં ગયા, બેનને કીધું કે આ ઘેંટીનો પડશે ને ઉઠલાવો. એને ખોલ્યો. હવે આની અંદર તમને કોઈ દાણા બચેલા દેખાય છે? તો કે હા. તો ક્યાં? તો ઓલો ખીલડો ઊભો છે ને એમાં ચોટેલા છે, બાકી તો બધો લોટ થઈ ગયો. હું એ જ કહેવા માંગુ છું, આ સત્યનો ખીલડો છે, આ નામનો ખીલડો છે, આ શબ્દનો ખીલડો છે, આ શ્વાસ ઉશ્વાસનો ખીલડો છે, આ અજંપા જાપ છે. એને પકડી લેશો ને તો લખ ચોરાસી છૂટશે, બાકી સેનાથી છૂટે એમ નથી. બાકી તો દાન પુણ્ય થોડું ઘણું કરશો ને તો બે બંધન છે, એક નહીં. સારું કર્મ એ બંધન છે ને ખોટું કર્મ એ બંધન છે. ભાગવતની અંદર વાંચજો, અમારા ઘરની વાત નથી કે એક તમારે ગમે તમે કર્મ કરો ને, બે બંધન તો છે જ, બે માં બંધન છે, આપણને બધાને ખબર છે. જડ ભરતની અને પહેલા જન્મના ચક્રવર્તી રાજાની તમારે બધાને ખબર છે કે ભરત જંગલમાં તપ કરવા ગયો. તો હું ટૂંકમાં વાત બતાવીશ કે ત્યાં એ પછી એ રાજાને એના છોકરાને રાજ આપીને પોતે તપ કરવા નીકળી ગયો. પછી એ તપ કરતા કરતા એક સમય એવો આવી ગયો કે હેરણી પાણી પીવા આવી હતી, ગર્ભવતી હતી અને એ પાણી પીતી હતી, પાછળથી વાઘ આવતો હતો અને બીક લાગીને એ પાણીમાં પડી, પાછળ વાઘ પડ્યો, ત્યાં જાગી ગયો અને ધ્યાનમાંથી જાગૃત થઈને એને હાકલ કરી એટલે વાઘ પાછો વળી ગયો અને હરણી બહાર નીકળી ગઈ. એમાં બચ્ચો પાણીમાં રહી ગયો, પાણીમાં વહાઈ ગઈ. આપણે ઇતિહાસ બધા તમે જાણો છો. હવે એ પોતે દયાળુ હતો, એ તળાવમાં જઈને એ અંદર જઈને પોતે જઈને હેરણિયાના બચ્ચાને બહાર લઈ આવ્યો, બહાર લઈ આવીને એને બચાવ્યું. હવે આ કેમ ગુનો કર્યો છે? આને પાપ કહેવાય? દયા કરી છે, દયાળુ હતો. દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડી જબ ઘટ મેં પણ, ઘટમાં જીવ છે ને ત્યાં સુધી દયા રાખવી પડે. તો એને દયા રાખી હતી, હવે દયા રાખી તોય ફસાઈ ગયો. એ બચ્ચાને મોટું કરવા માટે એના માટે દૂધણું રાખ્યું છે, એના માટે એને દૂધ પાયું, એને મોટું બનાવ્યું. મોટું બની ગયું એટલે પછી ધીરે ધીરે નીકળી ગયું, એમાં આસક્તિ થઈ ગઈ. હવે છોકરાને મેલી આવ્યો, રાજો મૂકી દીધો, અહીંયા તપ કરવા માટે આવ્યો છે અને હેરણિયામાં એનો જીવ રહી ગયો. પછી હેરણિયું બહાર ભાગી ગયો અને ગોતવા માટે જાય છે. ટૂંકમાં વાત બતાવું છું, જંગલમાં ફરીને બધા એને પૂછા કરે છે. એમ કરતા કરતા ખૂબ દૂર નીકળી ગયું નીકળી ગયો, હેરણિયું મળ્યું નહીં. પછી પોતે બીમાર પડી ગયો, બીમાર પડી ગયો, એનું મૃત્યુ થયું ને બીજો જન્મ હેરણિયાનો થયો. આ તો તમે ભાગવતમાં બધે વાંચેલું છે કે નહીં? ક્યાં એને ગુનો કર્યો હતો? બે બંધન છે, એક સોનાની બેડી, એક લોઢાની બેડી. બે થી નીકળવું હોય તો આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. જેને ભવના ફેરા મટાડવા છે આ સંતો, એની આપણે વાણીઓ બોલીએ છીએ. બધાની તમે વાણી જોડો કે ગુરુ પ્રતાપે, બાપને પ્રતાપે નહીં, ગુરુના પ્રતાપે ફલાણા ભગત બોલ્યા અને એમાંથી નીકળી ગયા. એવી વાણી બોલાવી. અવિનાશી વને વરી લીધો અને ઓળખી ગયો. સુરતાને શબ્દનો મિલાપ થઈ ગયો અને પછી એ સુરતા રખડતી નથી બારે. કુંવારી હોય ત્યાં સુધી રખડે, ગુરુ નથી કર્યા ત્યાં કુંવારી કહેવાય. પછી રખડે નહીં, પછી શબ્દમાં લાગી જાય અને લાગી જાય એ તો એનો બેડો પાર. મરવું બધાને છે, દેહ બધાનો પડી જવાનો છે. આપણા રામકૃષ્ણ જાતા રહ્યા તો એ તો કઈ એ આપણે કોઈ નહીં કહી શકે મારે અમર થવું છે. અમર તો આત્મા અમર છે, આ દેહ અમર નથી. આપણા બધા ભગવાનો, કૃષ્ણ ભગવાન આપણને બધાને ખબર છે કે આપણને બધાને ખબર છે, એને બાણ મારેલું છે અને બાણમાં એનું મૃત્યુ થયું છે, આપણને બધાને ખબર. મૃત્યુ ગમે રીતે થાય, ગમે તેનું ગમે તે મૃત્યુ થવાનું થવાનું થવાનું, દેહ પડવાનો પડવાનો પડવાનો. દેહ અમર નથી, દેહ ભાડુતી છે. આત્મા અજર અમર અવિનાશી છે. એને ઓળખવા માટે ગુરુ છે, પણ એના માટે સાચા ગુરુ જોઈએ, રેણીવાળા ગુરુ જોઈએ, શિષ્ય પણ એવો જોઈએ, શિષ્ય પૂરો હોવો જોઈએ. એવું નથી કે શિષ્ય બરાબર ન હોવો જોઈએ, ગુરુ જ બરાબર નહીં, બે બરાબર હોવા જોઈએ. અને પછી તમે ભક્તિ કરો. કળિયુગ સો ટકા છે, કળિયુગ છે, પણ કળિયુગની અંદર નીકળી જાય. આ કળિયુગની અંદર તો ઘણા સંતો કામ કરી ગયા છે, આ કળિયુગની અંદર તો ઘણા તારવાના છે, એવું નથી. આપણને ખબર છે કે રાજા જનક વિદેહી શા માટે કહેવાના? એ રાજા હતા, રાજા લયું છે, લડાઈ કરી છે, બધું કર્યું છે, છતાં એમાંથી નીકળી ગયા ને વિદેશી કહેવાના, આપણને ખબર છે. આપણે પણ એવા બની શકીએ, એવું બનવું હોય તો બનાય છે. આ દેહમાંથી જેવ થવું હોય થવાય, તમારે ભગવાન થવું હોય તો થવાય, દેવ થવું હોય થવાય, રાક્ષસ થવું હોય તો આમાંથી થવાય. આ ઇતિહાસ એના જ બોલે છે ને. આમાં સંતો છે ને રાક્ષસો છે, આમાં બધું ભર્યું છે, આમાં બધું આવે છે. સહેજ એમ બનાવે છે, સંગતથી બનાવે છે. એક સંગતથી બ્રાહ્મણ, વિચાર કરો, રાજા રાવણ કોણ હતો? બ્રાહ્મણ હતો. બ્રાહ્મણમાંથી રાક્ષસ બની ગયો. હિરણ્યકશ્યપ કોણ હતો? ક્ષત્રિય હતો. કેવો રાક્ષસ બની ગયો. ઘણાય બની ગયા એવા હતા અને સુધરી પણ ગયા. જેસલ જાડેજો બારવટી હતો અને મહાન થઈ ગયો, જો પલમાં પીર થઈ ગયો. આપણે વાલીઓ ભીલ છે, કેવો મહાન બારવટી હતો, જેઓને મારી નાખવાના, અને કેવો વાલ્મીકી ઋષિ બની ગયા. આ આ વાલ્મીકી ઋષિ બની ગયા. સીતાજીને મૂકવા ગયા હતા રામચંદ્રજી, ક્યાં મૂકવા ગયા, ત્યાં મૂકવા ગયા, એવો બની ગયો. એટલે આપણે પણ કોઈને બનવું હોય તો બનાય છે, પણ બની જાણવું જોઈએ. જે બનવું હોય ને, જે પાત્ર ભજવવું હોય પૂરું ભજવવું. એટલે આપણે ગુરુ કરીને, જે ગુરુના વચનમાં રહીને, ગુરુના વચનમાં રહેવું જોઈએ. ગુરુ કેમ કરવું જોઈએ, ગુરુ જે શબ્દ આપે ને એ જ રીતે એને વર્તન કરવું જોઈએ, તો આપણે નીકળી જઈએ અને આમાંથી મુક્તિ થાય છે. મુક્તિ હવે તો પલમાં થાય છે, મુક્તિ એવું નથી થતું. નકર આખી જિંદગી તમારી નીકળી જાય ઠેકડા કરી કરીને તો કોઈ ફરક ન પડે. ગુરુ ગમે એટલા બદલાય તોય ફરક ન પડે. સમજીને ગુરુ કરો અને સમજીને ભજન કરો ને તો પલમાં પીર જેસલ થઈ ગયો, તમે પણ થઈ ગયો. એક જન્મની અંદર નીકળી ગયો અને ભોગવવું નથી પડ્યું. કરેલા કર્મ બધા મટી જાય છે, મટી શકે છે. આપણે મટાડવા હોય તો મટે એમ છે, એવા આપણે બની શકીએ તો. હવે અત્યારે તો હું ઘણીવાર સત્સંગ લઈ લઉં, એમને પંદર મિનિટ કીધી હતી, લગભગ મને કલાક એમ પંદર મિનિટ વીસ મિનિટ થઈ પણ ગઈ હોય. રાત્રે અમારા કૈલાસ બાબુ આવી ગયા છે દેહડાથી, ખૂબ વાણી આપણને સંભળાવશે. હું સત્સંગ ઓછો કરીશ, આપણે એમના કરે વધારે કંઈક લાભ લેશું. આપણે બીજા કોઈ ભાઈઓ આવશે બધા એને આપણે વાણી સાંભળશું. અને હવે બારોટથી કાંઈ થોડુંક લેતા હોય તો એમને થોડાક પંદર મિનિટ દસ મિનિટ આપજો. બોલો સત્ય ગુરુદેવ કી, સનાતન ધર્મ કી, अपने अपने ગુરુ મહારાજ કી.